યુટ્યુબની અર્નિંગ કેટલી છે એનો તમારે જે સવાલનો જવાબ મારે દેવાનો છે. તમે કમેન્ટ કહ્યું તો ફ્રેન્ડ, મારું ગામ છે વડવાય, તમારી જીએફ નું નામ? તો ભાઈ જેની જી શૂટ કરી લીધું છે. તો ફ્રેન્ડ, આપણે ડેઈલીની જેમ આપણે પાછો ભઠ્ઠો કરી નાખ્યો. Welcome back to new vlog કે અંદર આજનો video આપણે સવારમાં ચાલુ કરી દીધો છે ફ્રેન્ડ. ને જો આપણે આખી નદી છે ને જેસીબી નું કામ હાલે છે, ઓલી જે ગટરનું હાલે છે કામ, અંદરથી મોટી બને છે. જેસીબી એવું છે, તમને કૂવો દેખાડો. હાલો ફ્રેન્ડ, કૂવો તમે જોવો છો કેટલો ઊંડો છે, પાણી ભરાઈ ગયેલું છે ને કચરો જો કેટલો છે. બધા ક્રિકેટ રમી છે, આપણે બધા મુસ્તુફાની ટીમ છે. બીજો કે આનો કયો કહેવાય, કોક નવું આવ્યું હોય તો કોક આ નવો ધ્યાન આવી ગયો છે આપણો ભાઈ. સો ફ્રેન્ડ, તો હવે આપણે Qna નો તમારે જે સવાલનો જવાબ મારે દેવાનો છે. તમે કમેન્ટ પોસ્ટ મેકી હતી કે Qna કરશું આપણે, તો Qna ના થોડા ઘણા પ્રશ્ન આવ્યા છે, તો એ તમારા પ્રશ્નના મારે જવાબ તો દેવા જોઈએ ને. ફૂલ તડકો છે તો પ્રશ્ન કી ટાઈપનો સીન આવે મને કઈ ખબર પડતી નથી, એ ખબર નથી કી ટાઈપનો છે. ને બધા આપણે કમેન્ટ જોવાનું ચાલુ કરી, તમને બાજુમાં દેખાડ દે હું આપણે કમેન્ટ પડી. એટલે અમારે સ્ક્રીન રેકોર્ડર ગોતવું જોઈએ, આમાં બાજુમાં સ્ક્રીનશોટ રાખતો જાય, તમને દેખાડતા જાજો, તમે જોતા જાજો. તો હવે આપણે પેલો પ્રશ્ન લેવાનો છે કે પોસ્ટમાં પેલા આપણે પોસ્ટ જેટલી મૂકી હતી ને એના આપણે પેલા પ્રશ્ન લઈ લઈ. હું ગઈ આપણી પોસ્ટ. હજી લગીન તમે વિડીયોને લાઈક નથી કરી તો ફ્રેન્ડ જલ્દીથી વિડીયોને લાઈક કરી દો, ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. આજ મસ્તના video જોવા માટે. યાર ફૂલ નીતરી ગયો, આખો શિયાળામાં નીતરી ગયો. કોલેજ ફ્રેન્ડ, તો Qna ના તો આપણે જે Qna પૂછ્યું હતું, પૂછી નાખો, એમાં મેં પોસ્ટ મૂકી હતી, તમને બાજુમાં દેખાય છે પોસ્ટર, એની અંદર આપણે છ પ્રશ્નો મળ્યા હતા, તો એ છ તમને કહી દઉં. એમાંથી તમને પેલી કમેન્ટ દેખાય છે કે તમારું નામ શું? તમારું નામ, તમારું નામ mahir છે ભાઈ. આમ ફૂલ નેમ છે ગવલી mahir, અને સરનેમ છે ગવલી, ને જાતમાં મારી બધે Sumra લખેલું છે, શું Sumra, તો અટક છે મારી ગવલી, તો ગવલી mahir, અને મારું નામ mahir છે ફ્રેન્ડ. તે બીજું ગામ, બીજું પ્રશ્ન હતો કે તમારું ગામ કયું? તો ફ્રેન્ડ મારું ગામ છે વડિયા, અમરેલી જિલ્લાનું વડિયા તાલુકો છે, વડિયા દેવળકી કાલ તાલુકો છે. ને બીજી કમેન્ટ હતી કે ચોવીસ અવર એન્ડ ચેલેન્જ કરો, તમે ચોવીસ અવર ચેલેન્જ કરો, તો ચેલેન્જ તમે ખાલી એમને એમ લખ્યું છે કે કી ટોપિક ઉપર ચેલેન્જ કરો એ તમે નથી લખ્યું. ચોવીસ ઓવરમાં કેટલા ઓવર છત ઉપર કરી ગઈ, ચોવીસ ઓવર બહાર કરી ગઈ, રૂમમાં કરી, ગમે ત્યાં કરી ગઈ, પણ તમે ખાલી કયો એમને એમ લખ્યું ચોવીસ ઓવર ચેલેન્જ, તો કરશું ફ્રેન્ડ આ ભાઈ આપણે એ પણ કરશું. એ મેન સવાલ કે ભાઈ તમે કેટલા ભાઈ બહેન છો? તો હું ભાઈ બેન, મારા ભાઈ બેન છે, હું એકલો જ છું ભાઈ, મારે નથી કોઈ બેન, નથી મારો કોઈ ભાઈ. ઓમ બેન છે મામાને એમ બધે છે, પણ હું એમ એકલો છું, મારે કોઈ બેન નથી, નથી કોઈ ભાઈ. ને મેન સવાલ, તમારી જીએફનું નામ?
हम्म, राजा जी।
તો ભાઈ જેની જીએફ હોય ને એનું નામ હોય, તમારે કોઈ જીએફ છે નહીં? તો આ સવાલ હતા, જીએફ તો કોઈ છે નહીં આપણે. ને યુટ્યુબની અર્નિંગ કેટલી છે તમારી, એ પ્રશ્ન નથી પૂછ્યો, એ સારું છે. તો યુટ્યુબનું આપણે એ કોઈ નથી પૂછ્યું. તો તમને બે મિનિટ બીજી દેખ ને પોસ્ટ આવી હતી એક વિડીયોના ઉપરથી તમને સ્ક્રીનશોટ એ તમને દેખાય છે કે આ ઘોડી વેચવાની છે. તો ના ભાઈ, ઘોડી વેચવાની નથી ને આપણી પણ નથી. ભાઈએ ખુદે કીધું કે આ ઘોડી વેચવાની નથી. ને તમારું ગામ એ આપણે પૂછી દીધું, તમારું નામ એ આપણે કહી દીધું. ને બીજું બહુ મોટું લિસ્ટ પડેલું છે, તમને હિન્દીમાં દેખાતું હોય તો હિન્દીમાં તમને દેખાતું હોય છે, મેં ટ્રાન ટ્રાન્સલેટ કરી લીધું છે, બહુ મોટું હતું. તો રાઈટ શું બ્રો કે એના એની વિશે તો ઘોડાને કાંઈ હાકી ન કે એમાં પ્રશ્નમાં એ ટાઈપનું હતું, એ તમે જોઈ લીધું કે તમે ઘોડીમાં જે હમણાં ફૂલે કામ હતું ને એમાં ઘોડીને મારતા હતા, ઘોડાને મતલબ કે માથા પણ બધે મારતા હતા. તો કદાચ એના વિના તો એ હાલવાનું છે જ નહીં. પણ હું નથી કહેતો કે એને મારવું જોઈએ, પણ એને મારો તો જ એ ઘોડું હરખું હાલવાનું છે, નકર એ ઘોડું હરખું હાલવાનું છે નહીં. એટલે એ તેને જે જનાવરની ઘોડે એનાથી હરખું હાલતું હોય તો એ કરવું જ પડે. જેમ કે બાઇકમાં પેટ્રોલ નાખવું પડે, ડીઝલ બાઇકમાં ડીઝલ નાખો તો જ ગાડી હાલવાની છે, પેટ્રોલમાં પેટ્રોલ નાખો તો જ આપણું ટુ વ્હીલ કે સ્પ્લેન્ડર ગમે પણ હોય એ તો હાલવાનું જ છે. ને ને મારવાના છે તો એ જે માણા જે રાખતો હોય છે ઘોડાને રાખવા ખર્ચો કરવો પડે. મારા ભાઈબંધોએ રાખ્યો તો મને ખબર એમ, એમાં બહુ ખર્ચો કરવો પડે ને એ હાચવતા હોય ને ત્યારે જ આવા ઘોડા હોય ને ત્યારે જ હરખી રીતે સવારી કરવા દેતો હોય ને તો આમ રાઈટ છું કે એને કાંઈ મારવું જોઈએ નહીં. ને હવે આપણે બીજું રહી black food in two man. તો એક અહીંયા તમને જે કમેન્ટ દેખાય છે બાજુમાં, એની કમેન્ટ હતી black food in two man. તો બ્લેક ફૂડ કરવાનો ચેલેન્જ ને બે જણા થઈને, તો આપણે તો અત્યારે એક જણો છીએ, તો આપણે બે બ્લેક ફૂડનું મને જો કમેન્ટ યાદ આવી તો આપણે બ્લેક ફૂડનું એક ચેલેન્જ કરી નાખશું. તો બ્લેક ફૂડનું આવું તો બ્લેક ફૂડમાં હું હું આવે એ બધી ફૂડ આપણે ચેલેન્જ કરવાની છે. એ બાકી છે ભાઈ તમે કેટલા ભાઈ બહેન છો એનો આપણે જવાબ દઈ દીધો. પછી હતું ચોવીસ ઓવર ચેલેન્જ, ચોવીસ ઓવર ચેલેન્જનું તમને કહી દીધું. આમાં એક ભાઈની રેડ હતું એ આપણે એ તો એનું કંઈ છે નહીં. તીખી મેગી ચેલેન્જ કર અને પાંચ મિનિટ સુધી પાણી આપ્યું, એનો પણ આપણે ફ્રેન્ડ video બનાવી નાખ્યો છે હજી લગીન તમે એ પણ video ન જોયો તો જોઈ લેજો તમે. અને બેટ કેટલાનું આવ્યું તો મેં video ઉતારી લીધો તો આમાં જવાબ દઈ દઉં. તો બેટ આપણે આવ્યું હતું ત્રણસો ને સિત્તેર રૂપિયાનું ફ્રેન્ડ. ને મહિપાલ કોહરની આવી હતી બે ચકલા દેવા ફ્રેન્ડ. તો બે ચકલા તો આપણે અહીંયા બચ્ચા થાય ઈંડા ઉપર છે, બધા ઈંડા છે, બચ્ચા થાય તો લઈ જાજે ભાઈ તું. બીજી તો આપણે કમેન્ટનો આપણે જવાબ દઈ દીધો છે. નેકને ચેનલ હતી સતીફ ખાનની, ભાઈ તમારી કોમેડી વિડીયોનું નામ, તો કોમેડી ચેનલનું નામ હતું ફની કોમેડી ફોર્ટી સેવન. તો એ તો હવે ચેનલ નથી અમારી પાસે, બનાવતું કોઈ video નથી એટલે. ને આપણે બીજા બધા પણ વિડીયોને જવાબ દઈ દીધા. બાર ઓરિયન રૂમ ચેલેન્જ, ભાઈ તમારું ગયું કામ ને આટલા કાંઈ સવાલ હતા. ને હવે હું બધાને જે જે કમેન્ટ બોલો તો એના નામ બોલ દઉં. આ ઘોડી વેચવાની એનું નામ હતું રંજીત ડાંગરનો સવાલ હતો. તમારું ગામ ને તમારું નામ કયું, એ કાઠિયાવાડીનું હતું.
ને ઓલું જે હતું ગુલસાત ટુકાર એવું કંઈક નામ હતું એનું, બ્લેક ફૂટ ટુ મેન હતું એનું, ઈ કમેન્ટ કરી હતી સાર્થક સોજિત્રાની. ભાઈ તમે કેટલા ભાઈ બહેન છો એ કંઈક હતું. ટીકે પછી બાવીસનું એની કમેન્ટ એની પહેલાં તમે પોસ્ટરમાં બાજુમાં દેખાડતા જઈશે તમને. ચોવીસ ઓવર ચેલેન્જ હતું એનું કંઈ યુઝર ને મરકું હોય દેખાતું નહોતું. ચોવીસ રનથી કાઠિયાવાડીની બધું જ કાઠિયાવાડે જ લખેલું એનું. એ કમેન્ટ હતી તીખી મેગીમાં ટીકે પચીસ બાવીસ એનું હતું કમેન્ટ. આ ટાઈપના હતા તમારા સવાલના જવાબ. આજે પણ તમે કમેન્ટ કરી દેજો કે તમારે કઈ વિષય ઉપર ટોપિક ઉપર video જોતો છે. ને આમાં તમને ખબર છે આપણે ન્યૂ બર્ડ્સ લીધા છે, તો એ ટાઈપનું હજી લગીને તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી દેજો ફ્રેન્ડ, તો હજી ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળશું. તો બીજું શૂટ કરી લીધું છે, તડકો છે ફૂલ. ને હવે આપણે જઈએ બહાર. ને ફ્રેન્ડ હમણાં આપણી ચેનલ ઉપર રિસ્પોન્સ સારો મળે છે. આપણે બે હજાર ચોવીસ આવે તે પહેલાં આપણા ચેનલને પાંચસો સબસ્ક્રાઈબરનો ટાર્ગેટ મેં આપ્યો છે, તો એ ટાર્ગેટ તમે પૂરો કરી દેજો. તો આપણે આપણે ડેઈલીની જેમ આપણે પાછો ભઠ્ઠો કરી નાખ્યો છે. ને થોડોક આરામથી બોલું તો આપણે બટેટા નાખ્યા શું નથી.
બટેટા નાખ્યા નથી, નાખ્યા છે.
જો આ રહ્યા બટેટા તમને દેખાય છે, બટેટા શેકે છે. હવે છે સલ્લુ છે, સલ્લુ મને કે video ચાલુ કર. બટેટા શેકીને બલદેવસિંહ બાપુ નરસિંહ છે. ને આપણે જો સીન કેવો એક નંબર મસ્ત નો આવે છે.
હું બટેટું લઈ આવું છું એક.
લાકડા તો માંગો.
હવે બનાવી દેખાય.
કોલમ લચકારી બનાવી દઉં.
ખાસું એટલે.
થઈ જાય લોડા.